vadodara સ્થિત સમસ્ત આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે બાઇક રેલી તથા પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara સ્થિત સમસ્ત આદિવાસી સમાજ દર વર્ષની જેમ વિશ્વ આદિવાસી દિવસ vadodara ખાતે તારીખ 9/8/2025ને શનિવારના રોજ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આદિવાસી વેશભૂષા ધારણ કરી પ્રકૃતિ રક્ષણ સંદેશના બેનર તેમજ ક્રાંતિવીર બિરસા મુંડાની પ્રતિમા સહિત આદિવાસી નાચગાન સંગીત માટે ડીજે સહિતના રૂટ ઉપર બાઇક રેલી અને પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે 4 કલાકે બાઇક રેલી તથા પગપાળા દંતેશ્વર ટેકરા ફળિયા બાવચાવાડથી નીકળી પ્રતાપનગર હજીરા પાસેથી પ્રતાપનગર બ્રિજ ઉતરી નાની શાક માર્કેટ થઈ ગેંડીગેટ માંડવી ચાંપાનેરથી અડાણિયા પુલ ચાર રસ્તાથી ગુજરાત ટેકરા બાવચાવાડ થઈ ગુજરાત પાગા થઈ કારેલીબાગ પોલીસ સ્ટેશન થઈ શારદા મંદિર સ્કૂલ થઈ સલાટવાડા પુલબારી બાવચાવાડ રાતે 8 વાગે સમાપ્ત થઈ હતી. આ રેલીમાં આશરે 500થી 600 માણસો હાજર રહ્યા હતા. આ બાબતની જાણ.
तुम्हारे को रिप्लाई देने के लिए।